પંચમહાલ જિલ્લાના ghodhra તાલુકાના popatpura ગામે આવેલા khodiyar મંદિર ખાતે 37મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. khodiyar જયંતિ હોવાથી ભાવિકોનું પણ ઘોડાપુર ઉમટ્યું હતું. પોપટપુરાના આ પાટોત્સવમાં વિદેશી મહેમાનો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિડીયોમાં દેખાતા ડેવિડ પોલેન્ડના રહેવાસી છે અને તેઓ ભારતના પ્રવાસે છે. તેમની સાથે તેમના સભ્યોની ટીમ છે અને તેઓ ડોક્યુમેન્ટરી બનાવે છે. ડેવિડ સહિતની તેમની ટીમ પંચમહાલના popatpura પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે તેમને મંદિર પાસે આટલી સંખ્યામાં લોકો જોઈને ઉત્સુકતા જાગી અને તેઓએ તેમની ગાડી ઊભી રાખીને મંદિર તેમજ મેળાની મુલાકાત લીધી. તેમણે ડોક્યુમેન્ટરીના ભાગરૂપે popatpura khodiyar મંદિર તેમજ હવન પરિસર ખાતે શૂટિંગ કર્યું અને મેળાનું પણ શૂટિંગ કર્યું. સાથે તેમને ભાવિકોની વચ્ચે જઈને khodiyar માતાજીનો જય જયકાર બોલાવ્યો હતો. ભારતના લોકો શ્રદ્ધા સાથે પોતાના ભગવાનને પૂજે છે તે જાણીને તેઓ ભારે અભિભૂત થયા અને તેમને આનંદની અનુભૂતિ થઈ. ત્યારબાદ તેઓ મેળામાં પણ ફર્યા હતા અને દ્રશ્યો કેમેરામાં તેમની કેમેરા ટીમે કેદ કર્યા હતા. તેઓ કંકુ કેસરમાને પણ મળીને હાથ જોડીને નમન કર્યા હતા. તેમણે ભંડારાની પણ મુલાકાત લીધી હતી. ભારતીય સંસ્કૃતિની ધાર્મિક પરંપરા જોઈ તેઓ ખાસા પ્રભાવિત થયા હતા.
જય khodiyar! જય khodiyar! Oh, જય khodiyar!
જય khodiyar!
જય khodiyar માં!
Oh, જય khodiyar!
જય khodiyar!
Which country? Poland. I'm from Europe.
અને તમે આયમાના સાનિધ્યમાં બેઠા છો એટલે ફટાફટ.
જય khodiyar!
જય khodiyar!
Khodiyar, yes.
આઈ શ્રી khodiyar યુવક.